પોરબંદરના જાવર સુપર ગેસ પ્લાન્ટમાં ગેસ લીકેજ થતાં આગ લાગવાથી સૌના જીવ તાળવે ચોંટી ગયા હતા. એસએચવી એનર્જી પ્રાઇવેટ લિમિટેડમાં લાગેલી આગ ઉપર ત્રણ ફાયર ફાઇટરથી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. પંદર મિનિટમાં ફાયર બ્રિગેડ વિભાગ સહિત સુરક્ષા એજન્સીની ટીમ સ્થળ પર પહોંચતા મોટી દુર્ઘટના ટળી હતી. પોરબંદર નજીક આવેલા જાવર ગામ પાસે L P G Energy Private Limited super gas ખાતે બપોરના સમયે ગેસ લીકેજ થવાની ઘટના બની હતી. બપોરે અગિયાર વાગ્યા અને તેત્રીસ મિનિટે ગેસ લીકેજ થવાના કારણે આગ લાગવાનો બનાવ બનતા કર્મચારીઓમાં અફડાતફડી મચી ગઈ હતી. આ ઘટના અંગે જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. આગ લાગવાની ઘટના બની હોવાની જાણ ફાયર બ્રિગેડ વિભાગ, એકસો આઠ એમ્બ્યુલન્સ અને જિલ્લા વહીવટીતંત્રની અલગ અલગ એજન્સીઓને કરાઈ હતી, જેથી તાત્કાલિક ધોરણે આ તમામ એજન્સીઓ ઘટના સ્થળ ખાતે આવવા માટે રવાના થઈ ગઈ હતી અને પંદર મિનિટમાં, એટલે કે બપોરે અગિયાર કલાક અને ઓગણપચાસ વાગ્યે ફાયર બ્રિગેડ વિભાગનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. તુરંત જ ડિઝાસ્ટર વિભાગની ટીમ, એસઓજી પોલીસ, સુભાષનગર મરીન પોલીસની ટીમ, પીજીવીસીએલ વિભાગ, સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર વિભાગ, એસટી ડેપોની ટીમ, પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમ તેમજ નેવીની ટીમ પણ તુરંત જ ઘટના સ્થળે આવી પહોંચી હતી. આગ લાગવાની ઘટના બનતા તાત્કાલિક જિલ્લા વહીવટી તંત્રની ટીમનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો અને ત્રણ ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. નગરપાલિકાનું ફાયર ફાઇટર, ડિઝાસ્ટર વિભાગનું ફાયર ફાઇટર અને સૌરાષ્ટ્ર સિમેન્ટ સહિત ત્રણ ફાયર ફાઇટર સાથે પંદર ફાયર વિભાગ જવાનોની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચેલી લાગેલી આગ પર સતત દસ મિનિટ સુધી પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. ત્રણ ફાઇટરે બાવીસ હજાર લીટર પાણીનો મારો ચલાવ્યો હતો. તેમજ કંપનીના ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમ દ્વારા એક લાખ લીટર પાણીનો મારો પંદર કર્મચારીઓએ સતત ચલાવ્યો હતો. આમ ત્રણ ફાયર ફાઇટર અને કંપનીના ફાયર સિસ્ટમથી સતત ત્રીસ જેટલા કર્મચારીઓએ પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આ આગ પર કાબૂ મેળવ્યો હતો. પોરબંદર ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને સંલગ્ન વિભાગ દ્વારા આગની ઘટનાઓમાં તાત્કાલિક રાહત, બચાવ અને આગને કાબૂમાં લઈ શકાય તેની પ્રેક્ટિસના ભાગરૂપે જાવરના ખાતે આ મોકડ્રીલ યોજવામાં આવી હતી. મોકડ્રીલમાં આગનો સિનારીઓ ઊભો કરવામાં આવ્યો હતો. કામગીરી બાદ આ મોકડ્રીલ હોવાનું જાહેર કરવામાં આવ્યું હતું.